દાંડિયા રાસ છે આપણે ભાઈબંધનો, એટલે જાશું, મજા કરશું. તો હાલો જઈએ. અત્યારે નહીં, રાતે હો.
અમારે તો એકચ્યુઅલીમાં દાંડિયા રાસમાં જ રસ છે. જમ.
આનું ચેનલ સબસ્ક્રાઇબ કરજો, કેમ કે મારા કરતા આગળ જાય છે.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જવું છો? કેમ કે આપણા બ્લોગ જોતા એ મજામાં હોય છે. અને આ ડાયલોગ કોનો છે એ મને કોમેન્ટમાં કહી દેજો. આપણે કોપી કરી લીધો એ ડાયલોગ. હવે હવે આપણા ડાયલોગ એ ચાલશે. તો અત્યારે આવી ગયા મસ્ત મજાના ઘરે આપણે, અને બધું ઓલું આજ કામ પતાવીને ફ્રી થઈને આવી ગયા. ને અત્યારે I think એક ને દસ થઈ ગઈ. તો વીડિયો ચાલુ કર્યો દોઢ આપણે બપોર પછી, ને થોડું કામ હતું એ પતાવી લીધું. કામ ગતનું મારે હોય ને હોય કંઈક ને કંઈક, તો કન્ટિન્યુ. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક શેર કરી નાખો. તો હાલો આગળ કન્ટિન્યુ. ફાઇનલી ગાઈઝ, અહીંયા ખાઈ પીને ઉપર આવી ગયા ને ક્યાં ના એટલે સમજી શકો ને, આ ભાઈનો ફોન છે ને બહાર ગયો હતો ને એના હિસાબે થોડું મોડું થઈ ગયું. હવે જરીક વાર ગેમને માન સન્માન દઈ શકીએ, પછી આપણે મળીએ. તો હલો કન્ટિન્યુ. ઇન્સ્ટાગ્રામમાં તો બધા શેર કરે, પણ આ વિડીયો તમારા જે વરરાજા કે લાડી ગમે હોય તો બન્યા હોય આ વર્ષે, તો એને શેર કરી દો. આ ગીત એક મિનિટ ચાલુ કરી દો, બરોબર? દબા કે શેર. ફાઇનલી આપણે હોટલ, સોરી હોટલ યાદ આવી ગઈ, ઘરેથી ફ્રી થઈને નીકળી ગયા પાછા હોટલ સાઈડ. ને પછી આપણે ત્યાંથી જવાનું છે હજી હોટ બીજી હોટલે ભાઈબંધની. ત્યાંથી એક ભાઈબંધના લગ્નમાં જવાનું. ચાલો જઈએ, કન્ટિન્યુ. ગાડી આવી ગઈ આપણી.
અરે રે સુરા નહીં માંગુ શી, પણ હાચવી એ હાચવી
ગાથાયું તારી ગણગણતા પથ્થરને પ્રાણ ચડે, શિર પડે.
ફાઇનલી ભાઈબંધની હોટલે આવી ગયો. ને અહીંયા તો ગતનું હું આવ્યો એટલે કામ બધા ખાવાના કામમાં ઉપર વયા ગયા. આપણે ઘડીક બેસીએ, પછી આવીએ, પછી આવી લોકો આવે અને પછી જવાનું બીજી જગ્યાએ. તો કન્ટિન્યુ બ્લોગમાં, ને આજે ને આજે અપલોડ કરવાનો છે બ્લોગ, તો કન્ટિન્યુ.
The next day.
તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છું. અને ભાઈ અત્યારે છે મસ્ત મજાનો સવાર થઈ ગયો છે ને બીજો દિવસ ઉગી ગયો છે. ને કાલે ગદનું નહીં મન ના મેળો, આમથી આમ નહીં, આમથી આમ નહીં, સમજી આવ્યો ને તમે? તો અત્યારે છે ને મસ્ત મજાનો આજે છ તારીખ છે, સાંજે દાંડિયા રાસ છે એટલે ભાઈબંધનો, એટલે જાખું મજા કરશું. તો હાલો જઈએ. અત્યારે નહીં, રાતે હો. ચાલો કન્ટિન્યુ. વ્યૂ જોઈ લ્યો તમે એકવાર, જગતનો બાપ. ચલો કન્ટિન્યુ.
ફાઇનલી નીકળી ગયા છે ભાઈબંધની લગ્ન પાર્ટીમાં જમવા, ડાન્સ કરવા. તારે કઈ બોલું?
અમારે તો એકચ્યુઅલીમાં દાંડિયા રાસમાં જ રસ છે, જમણવારમાં કઈ રસ જ નથી જરાય. દાંડિયા રાસ જ ઓનલી ફોર, બીજું કાંઈ નહીં.
હવે કઈ ભાઈ અહીંયા હું કરે, નીચે ઉતર, કામે જાને મારા ભાઈ.
હાલ ભાઈ.
હાલો, હા
thank you so much આવવા માટે.
હા ભાઈ.
હાલો કાકા, બસ બાઇકનો ઓર્ડર આવી ગયો.
હાલો કાકા.
ભાઈ, આનું ચેનલ સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આ મારા કરતા આગળ જાય છે. મારે વીસ જાય છે અને આને સબસ્ક્રાઈબર જાય છે, એટલે આને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જઈ લે,
હા, છાપવાના જોઈ પૈસા.
અને સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં.
તારે કઈ બોલું?
હાલો, હવે આપણે બેસીએ જરીક, મીટિંગ કરશું.
તો પછી જરીક વાર અત્યારે છે ને વાગી કેટલા વાગે રે? કેટલા વાગ્યા?
અત્યારે અંદાજિત બારક વાગી ગયા છે.
બાર વાગી ગયા ને અમે રેલવે સ્ટેશને ફરી જવું. લગ્ન વાં છે ને રેલવે સ્ટેશન શું કામ છે તમારું બધાનું? આ ભાઈને છે ને સમજી શકો ને તમે, એ ભાઈને જરીક કામ હતું એટલે આવ્યા હતા. તો હવે જઈએ અમે, ફોટા ફોટા પાડી લીધા. હાલો જઈએ જયદીપ,
હાલો, હવે જાશું આપણે લગ્નમાં અટાણે દાંડિયા રાસમાં.
હાલો. હા, એટલે જ પેડા અહીંયા આવીને પાડે છે. હા, કરવું હું આ લોકોનું બધે જો જો તો. હા, અરે પણ
ફાઇનલી રમી કમીને બેહી ગયા છે, જરીક વાર પોરો ખાઈ લઈએ ને પછી તો, કેમ કે બહુ રમ્યા આગળ ને વિડીયો એટલો બધો નથી બનાવ્યો અને કોપીરાઇટ આવીને હિસાબે નતો બનાવ્યો, વોલ્યુમ ફૂલ હતું. તો કન્ટિન્યુ.
ક્યાં પાડવો હોય?
તો ફાઇનલી લગ્નમાંથી ફ્રી થઈને વરરાજાને બાય બાય કરી નીકળી ગયા અમે બે ભાઈઓ. હવે પાછા આ ભાઈને સવારે ગાડી લેવાની છે, દેખાતી નથી આમાં અત્યારે.
હાલો, રામ રામ.
હા, હવે રેડી. આ ભાઈને ઓલું ખોલ તો ખરી, ઓલું ખોલ તો ખરી યાર. આ ભાઈને છે ને સવારે ગાડી લેવાની છે, એના હિસાબે અત્યારે જવું પડે છે. એક મિનિટ. હા, હવે રેડી. ઓલું કવર આડું આવતું એના હિસાબે ઓલું થતું હતું. જો આપણી સેવા, જો આમ સેવા આમ આમ હોવી જોઈએ.
હજી હજી રૂમાલ રાખજો આગળ. હજી રૂ માણેક પરિવાર. હવે કોપીરાઇટ ચાલુ થઈ જાય ને પહેલા આપણે નીકળી જઈએ. તો ફાઇનલી એક ભાઈ બહેનના લગ્ન અટેન્ડ કરે. ઓલે ઓલા લગ્નમાં આવી તું
હું તો બાંધેલો.
જમવાની કેવી મજા આવી?
રમવા આપણે રમવા જ આવ્યા હતા સ્પેશિયલ. હવે
હા એમ જમવાની બહુ મજા આવી ભાઈ અમને. ભાઈ માણેકનું જમવાનું એટલે મજા જ આવી જાય. ક્ષત્રિય ભાઈ મજા જ આવી જાય. આ તો ભાઈ જે જમવા જમવા ગયા હોય ને એમાં કોઈને ખબર પડે. અત્યારે બે નીકળી ગયા છે અમે. સવારે મારે હજી એક લગ્ન અટેન્ડ કરવાના છે. એ હોટલે થોડોક આરામ કરી લઈએ, પછી નીકળશું કાલે સવારે. તો કન્ટિન્યુ. રામે રામ.
હલો, રામે રામ. મોજ.
હાલો જઈએ હવે, આપણી હોટલ આવી ગઈ છે.